કલાકમાં બે જ નિબંધ લખવાના હોય છે. એસેનું પેપર હોય ને, એમાં કલાકમાં બે જ નિબંધ લખવાના હોય છે, એને આધારે તમને માર્ક મળે છે. પણ એક વસ્તુ તમને કહું, આપણે પાસિંગ સ્ટાન્ડર્ડ 35-36 માર્કનું છે ને, યુપીએસસી નું પાસિંગ સ્ટાન્ડર્ડ 33 માર્ક, 33% માર્ક છે. તો પાસ થઈ જાવ, 33% માર્ક મળે. પણ પછી તો જે પ્રમાણે મેરિટ બનતું હોય, એમાં તો છે એ આપણે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, એટલે પછી જે મેરિટ બને એમાં કઈ આપણે 33 માર્ક લીધા હોય તો આપણે ના આવે. પણ એટલું ખરું કે તમારે દાખલા તરીકે ક્વોલિફાઈ પહેલા તમે પ્રિલિમ પરીક્ષા આપવી છે, મેઇનની પરીક્ષા આપી શકો એટલા માટે એમાં તમારે 33% આવી ગયા હોય તો તમે પરીક્ષા મેઇનની આપી શકો. અને ક્વોલિફાઈંગમાં પણ 33% છે, એટલે એમાં પણ તમે 33% માર્ક આપી લઈ ગયો એટલે તમે ક્વોલિફાઈ થઈ ગયા. બાકીના 7 પેપર આપવાના. અમે 9 પેપર તમને કીધા ને, 2 પેપર ક્વોલિફાઈ છે અને બાકીના 7 પેપર છે એ આપણે શું કહીએ એને, મેરિટ માટેના પેપર, જેનું મેરિટ બને છે એના માટેના પેપર. અને એ પેપર 7 છે. પહેલું પેપર છે એસે, નિબંધ, એસે, ESSAY. બીજું પેપર છે general studies, general studies, general studies 1. ત્રીજું પેપર છે જનરલ સ્ટડીઝ 2. આ દરેકનો સિલેબસ છે.
3-3 કલાકમાં સાહેબ બધા પેપર?
આ પેપર 3-3 કલાકમાં અને 250 માર્ક, 250 માર્કના. પછી ચોથું પેપર જનરલ સ્ટડી 3, પાંચમું પેપર જનરલ સ્ટડી 4, છઠ્ઠું પેપર ઓપ્શનલ પેપર નંબર 1 અને સાતમું ઓપ્શનલ પેપર નંબર 2. જો આમાં પણ જે 5 પેપર છે ને એ તો યુપીએસસી એ નક્કી કરેલા એ જ છે, નક્કી કરેલો પેપર, નક્કી કરેલા સિલેબસ. પણ છેલ્લા 2 પેપર છે ઓપ્શનલ પેપર, એમાં તમને છૂટ આપી છે. કુલ 26 સબ્જેક્ટ આપ્યા છે, 26. એમાંથી કોઈ પણ એક સબ્જેક્ટ તમે સિલેક્ટ કરી શકો અને એના તમારે 2 પેપર આપવાના હોય.
બધા પેપર, આ સાતે સાત પેપર 250 માર્કના, સમય 3 કલાકનો, નિબંધ પ્રકારના પ્રશ્નો. અને મેં તમને વાત કરી એટલે પહેલું જે પેપર એસેનું છે ને, એમાં ફક્ત બે જ નિબંધ પૂછે છે, બે જ પ્રશ્નો પૂછે અને એ બે પ્રશ્નો તમારે 3 કલાક લખવાના અને એમાંથી તમે કેટલું લખી શકો છો એને આધારે તમારું મેરિટ મુકાય. આમ તો 33% પાસિંગ છે આમાં પણ તમારે જાણ ખાતર મેરિટ બને છે ત્યારે 50%થી નીચું નથી જતું. કટ ઓફ પર્સન્ટેજ 50% છે, એથી ઓછું નથી જતું. કારણ કે આટલા બધા વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હોય અને એમાંથી એને લેવાના તો કેટલા છે? 1200 લેવાના છે અને એટલે કટ ઓફ ઊંચું જાય છે. તમે પાસ થઈ જાઓ પણ મેરિટમાં જો તમારે 50%થી ઓછા આવે તો મેરિટમાં ના આવી શકે. હવે આ જે પરીક્ષા છે, ફરીથી કહું, એમાં નિબંધ પ્રકારના પ્રશ્નો પૂછે છે. દરેક પેપર 250 માર્ક, 7 પેપરના 1750 માર્ક થાય. 3 કલાકનું દરેક પેપર. એનો અભ્યાસક્રમ નિયત કરેલો છે. અભ્યાસક્રમ બહારના કોઈ પ્રશ્નો પૂછી શકાતા નથી. એ સ્ટ્રિક્ટલી સૂચના જ હોય છે યુપીએસસીની જે પેપર સેટર હોય એના માટેની. અને 26 વિષયમાંથી કોઈ એક વિષય ઓપ્શન પેપર તરીકે રાખી શકાય. એક બીજી વાત તમને કરતા ભૂલી ગયો, ઇન્ડિયન લેંગ્વેજ તમને લખાય ક્વોલિફાઈંગમાં, એ લખાય ને ક્વોલિફાઈંગમાં. ઇન્ડિયન લેંગ્વેજમાં આપણે મોટે ભાગે ગુજરાતના છીએ એટલે ગુજરાતી રાખતા હોય, પણ 26માંથી કોઈ પણ ભાષા તમે પસંદ કરી શકો. સોરી, 22માંથી 22 ભાષાઓ છે, એમાંથી કોઈ પણ એક ભાષા પસંદ કરી શકો. ઘણા એવું હોય કે ગુજરાતી મારે નથી રાખવું, હિન્દી રાખવું છે, અંગ્રેજી રાખવું છે, તમિલ રાખવું છે, મરાઠી રાખવું છે, રાખી શકો. એના માટેનો આમ એવું હાર્ડ એન્ડ ફાસ્ટ નથી અથવા એવું બંધન નથી કે તમે ગુજરાતના છો એટલે ગુજરાતી રાખી શકો, એવું નથી. કોઈ પણ ભાષા રાખી શકો, એમાં તમને છૂટ છે. પણ બીજું જે ક્વોલિફાઈંગનું પેપર અંગ્રેજીનું છે એ તો અંગ્રેજીનું જ રાખવું પડે, એના બદલે બીજું કોઈ રાખી શકાય. એ જ રીતે જે તમારા મેરિટ માટેના 7 પેપર છે એમાંથી 5 પેપર, જે 5 પેપર પહેલા છે એ તમારે એ જ રાખવા પડે. છઠ્ઠું સાતમું પેપર માટે તમને ઓપ્શન મળે છે. 26 વિષયમાંથી કોઈ પણ એક વિષય તમે પસંદ કરી શકો છો.
આમ જુઓ ને તો અઘરું ન લાગે, કારણ કે આમાં બેઠેલા કોઈને 50 નીચે ટકા આવ્યા નહીં. ટકાવારી ગ્રેજ્યુએટ ત્યાં છે, મોટા ભાગના 50%થી ઉપર તો હોય. અને આમાં સિલેબસ ફિક્સ હોય, સિલેબસની બહાર જતા ન હોય. અને હવે તો શું છે, ઓનલાઈન બધું મળી જાય છે. એટલે તકલીફ એ હતી, મટીરિયલ નહોતું મળતું. આજે સંપૂર્ણ પ્રકારનું મટીરિયલ મળી જાય તમને, એમાંથી અભ્યાસક્રમ મળી જાય, અભ્યાસક્રમના વિષયો મળી જાય, એના પુસ્તકોની યાદી મળી જાય, એના પેપર મળી જાય, એના સોલ્યુશન પણ મળી જાય વેબસાઇટ ઉપર. આન્સર કી કે ને, આન્સર કી એની પર મળી જાય. એટલે હવે બહુ સારી સગવડતા થઈ ગઈ છે. જો કોઈ ધૂણવાનું ચાલુ કરે, આપણે ધૂણતા હોય ને, આમાં પણ ધૂણવાનું ચાલુ કરી દે, ખરેખર તમે કારકિર્દી બનાવી શકો એવું છે. અને હવે ત્રીજો તબક્કો, મૌખિક ઇન્ટરવ્યુ અથવા વાયવા અથવા ઓરલ ઇન્ટરવ્યુ, જે 275 માર્કનું લેવામાં આવે છે અને ઓરલ ઇન્ટરવ્યુ ફક્ત દિલ્હીમાં જ લેવાય છે. આજે લેખિત પરીક્ષાઓ છે એમાં આપણને ગુજરાત દરેક રાજ્યમાં એક એક બબે સેન્ટર આપે છે, પણ ઓરલ ઇન્ટરવ્યુ ફક્ત દિલ્હીમાં જ લેવાય છે અને એને માટે તમારે ત્યાં જવું પડે. આ તબક્કો બહુ મહત્વનો છે. ઘણી વખત આપણે મહેનત કરીને, વાંચીને, લખીને, ખૂબ જ નિષ્ઠાપૂર્વક કામ કરીને ઓરલ સુધી પહોંચી જઈએ અને આપણા મિત્રોની અથવા આપણા સમાજના લોકોની મોટે ભાગે મોટી મુશ્કેલી આ રહી છે કે છેલ્લા તબક્કે ફસકી જાય. પછી પીએસઆઈ નું હોય તો ભલે, સેકન્ડ ક્લાસ ઓફિસરનું હોય તો ભલે, ઓરલમાં ઘણી વખત પાછા પડતા હોય છે. હવે ઓરલમાં તમારે બે ત્રણ બાબતો ધ્યાન રાખવાની. એક તો જરાય ગભરાવું. ઓરલમાં ચાર પાંચ માણસો તમારી સામે બેઠા છે, એને તમારે જે પ્રશ્ન પૂછે એને જવાબ આપવાના હશે અને એ લોકો એવા પ્રશ્નો પૂછશે કે તમે ઉશ્કેરાઈ જાઓ, તમે ગુસ્સે થઈ જાઓ, તમે ઇન્ટરવ્યુ છોડીને જતા રહ્યો. એ લોકો એવા જ પ્રયત્ન કરતા હશે, કારણ કે એને તમારી કેપેસિટી, તમારું મનોબળ તપાસવું છે. કારણ કે તમે એક ફર્સ્ટ ક્લાસ ઓફિસર, જેની માથે આખા જિલ્લાની જવાબદારી આવવાની છે, એનો ઇન્ટરવ્યુ ફેસ કરો છો. એકદમ શાંતિથી, એકદમ ગભરાયા વગર, એકદમ ઉશ્કેરાયા વગર બુદ્ધિગમ્ય અને તાત્કાલિક એના પ્રશ્નોનો જવાબ આપવાના હોય છે. ઘણી વખત એમાં છે ને મને આ તમે જે રીતે ઉપયોગ કરતા હોય, પણ હું છે ને આપણે યુટ્યુબ એમાં આ લોકોના ઇન્ટરવ્યુ આવતા હોય છે, જે IAS IPS ઓફિસરના ઓરલ ઇન્ટરવ્યુ હોય છે ને એમાં આપતા હોય છે. એ હું જોઉં છું તો મને ક્યારેક ખ્યાલ આવે છે. સામાન્ય પ્રશ્ન પૂછતા, તમારા શર્ટના બટન કેટલા છે? ગણવા માંડીએ કેટલા છે, તમે ત્વરિત જવાબ આપી દો, મારા શર્ટના 6 બટન છે કે 7 બટન, પછી એ કઈ ગણવા નથી બેસવાનું, પણ તમે ગણવા માંડો એટલે વાત પૂરી થઈ ગઈ. ભાઈ ના, આનું મનોબળ નબળું છે. એક વિદ્યાર્થીને પ્રશ્ન પૂછ્યો, જો આપણે પોતાને એમ થઈ જાય કે આવું ન પૂછાય અને આનો જવાબ શું આપવો કે સપોઝ તમારી બેન છે એ મારી સાથે ભાગી જાય, તમે શું રિએક્શન આપો? IAS ઓફિસર હું ઇન્ટરવ્યુ લે છે, એ સામે બેઠો જે IAS જ છે ને, IAS થયેલા હોય ત્યારે ઇન્ટરવ્યુ લેતા. અને બહુ સરસ જવાબ આપ્યો. સાહેબ, મારી બેન છે ને નસીબદાર કહેવાય, કારણ કે IAS જેવો, IAS officer જેવો પતિ મળે છે. મારે એમાં કઈ કસરત નથી કરવાની. મારી બેનને જો IAS officer પતિ તરીકે મળતો હોય તો હું ભાગ્યશાળી કહેવાય. જો આ જવાબ છે ને, એ જવાબ આપવાને એ બહુ બસ એ એક જ પ્રશ્ન ઉપર એ વ્યક્તિનું સિલેક્શન કરે છે. બીજા પ્રશ્નો પૂછે છે પણ બીજા કોમન, અને એમાં એમ તો ત્યાં છે ને પરસેવો વાળે દે, એક સામે 5 જણા બેઠા, એક પૂરો થાય કે બીજો, બીજો પૂરો થાય કે ત્રીજો પ્રશ્ન પીવડાવતો નથી તમને. પણ આ તમને એક સામાન્ય માહિતી આપું. બીજા એક બેનને પ્રશ્ન પૂછ્યો, ધારો કે બેન તમે સવારમાં ઉઠો છો તમને ખબર પડે છે કે તમે પ્રેગ્નન્ટ છો, તો તમારું રિએક્શન શું હોય? એટલે બેન કરે છે, બેન જવાબ આપે છે, અને તમે પેલા કોને જાણ કરો? એટલે બેન જવાબ આપે છે કે હું સૌથી પહેલા એની જાણ મારા પતિને કરીશ. એટલે ભાઈ જુદી રીતે પૂછવા માંગતા હતા અને બહુ સરળતાથી જવાબ દઈ દીધો, હું એની સૌથી પહેલી જાણ મારા પતિને કરીશ, કારણ કે અમારા ઘેર એક દીકરો કે દીકરાનો જન્મ થવાનો છે, એની વધામણી, એની ખુશી હું સૌથી પહેલા મારા પતિને જાણ કરીશ. તો આવા એવા બધા પ્રશ્નો, આ તો મેં તમને એક બે પ્રશ્નોની વાત કરી, બાકી આવા એવા બધા પ્રશ્નો પૂછતા હોય છે કે તમે આમ મુશ્કેલ આવી જાય. આપણને કોઈ એમ કહે કે તારી બેન કોઈની હારે ભાગી જાય તો શું કરે? કે ઊભા થઈને બે ચાપટ મારી દે.
તું શું ત્યાં ભગાડી જાવ, તું તને ભગાડી જાવ. એટલે આ બધું છે ને, ત્યાં એ લોકો આવા તમારી કેપેસિટી માપતા હોય છે. અને એટલે ઉશ્કેરાય વગર, કોઈ પ્રકારનો ગુસ્સો થયા વગર ત્વરિત જવાબ આપો એ મહત્વનું હોય છે. સામે ભારતનો નકશો હતો અને પ્રશ્ન પૂછવાનો, ભારત ક્યાં છે? તો આપણે એમ કહીએ ને, ભારત એટલે એશિયાના દક્ષિણ ભાગમાં, આની બાજુમાં, આની બાજુમાં, આ બધું કહીએ. એનો ઇન્ટરવ્યુ લેનાર હતો, એની પાછળ નકશો હતો કે સાહેબ, ભારત તો તમારી પાછળ છે. એટલે આ બધા છે ને, આ બધા એના પ્રશ્નો અને એ તમારી ત્વરિત બુદ્ધિ શક્તિ અને તમારું શાંત ચિત્તે તમે જવાબ આપો તો શક્ય બને, નહીતર આપણે ઘણી વખત આ ઓરલમાં નીકળી જતા હોય છે. થોડીક લાંબી વાત રહી ગઈ. મૌખિક ઇન્ટરવ્યુ. હવે એની વેબસાઇટ તમારે લખવી એટલે વેબસાઇટ છે www.upsc.gov, government gov.in IN. આ થઈ જનરલ માહિતી. 2016ની પરીક્ષામાં ફોર્મ ભરાણા હતા અને એમાં કઈ રીતનું રિઝલ્ટ હતું એની તમને થોડીક વાત કરી દઉં એટલે તમને ખ્યાલ આવે. 2016ની પરીક્ષામાં ફોર્મ ભરાણા હતા 11,37,000. એમાંથી પરીક્ષા આપી 5,25,000 વિદ્યાર્થીઓ. એમાંથી ક્વોલિફાય થયા. ક્વોલિફાય ક્યારે ગણાય? એટલે પ્રિલિમ પરીક્ષા.